ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગની ઘટનામાં 22 લોકોના મોત થયાના મામલે પોલીસે મધ્યપ્રદેશના એક આરોપી હરીશ મેઘવાનીની અટકાયત કરી છે. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દીધી હતી અને સુરક્ષાના નિયમોને લઈને ગંભીર સવાલો ઊભા કર્યા હતા. પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી હરીશ નામના વ્યક્તિની અટકાયત કરી ડીસા લાવી પૂછપરછ હાથ ધરી છે. હરીશ મેઘવાનીએ મધ્યપ્રદેશના હરદા જિલ્લાના મજૂરોને ઠેકા ઉપર ડીસાના ગોડાઉનમાં મજૂરી કરવા માટે મૂક્યા હતા. ડીસાના ફટાકડાના ગોડાઉન માલિક પિતા પુત્ર ખૂબચંદ મોહનાણી અને દીપક મોહનાણી હાલ પોલીસ રિમાન્ડ ઉપર છે. આ ઘટનામાં 22 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જેમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટનાએ ફટાકડાના ગોડાઉનમાં સુરક્ષાના નિયમોના પાલન અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ ઘટનામાં સરકારે એસઆઈટીની રચના કરી તપાસ આગળ વધારી છે અને મૃતકોના પરિવારજનોને 4 લાખની સહાય તેમજ ઇજાગ્રસ્તોને 50,000ની સહાયની જાહેરાત કરાઈ છે. પોલીસે આ ઘટનાની સઘન તપાસ કરી રહી છે અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ જોવા મળી રહી છે. તો આ તરફ સરકાર પણ આ ઘટનાને ગંભીરતાથી લઈ રહી છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે જરૂરી પગલાં પણ લઈ રહી છે. તપાસમાં સુરક્ષાના નિયમોનું પાલન ન કરનારા અને બેદરકારી દાખવનારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ દુર્ઘટનાએ સમાજમાં શોકનું મોજું ફેલાવ્યું છે અને સુરક્ષાના નિયમોના પાલન અંગે જાગૃતિ લાવવાની જરૂરિયાત ઉપર પણ ભાર મૂક્યો છે.